નમસ્કાર સીવી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મધ્ય મધ્યપ્રદેશના બાલનેમાં સ્ટેમ્પ પેપર ઉપર લખીને મુકેશ અંબાણીને ધમકી આપવામાં આવી છે. મંદિરની દાન પેટીમાંથી ધમકીભર્યા સ્ટેમ્પ પેપર મળી આવ્યા છે. સૂત્ર દ્વારા મળતી માહિતી અનુસાર ધમકી અપનાર વ્યક્તિનું નામ પણ સ્ટેમ્પ પેપર ઉપર લખેલું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આરોપીઓ વ્યવસાયિક વકીલ છે, જેમણે ભૂતકાળમાં પણ આવા કૃત્ય કર્યા છે. દાન પેટીનો પત્ર મળતા ખળભળાટ મચી ગયો છે. મંદિરની દાનપેટીમાંથી ધમકીભર્યા સ્ટેમ્પ પેપર મળી આવ્યા છે ઉલ્લેખનીય છે કે ગ્વાલિયરના અચલેશ્વર મંદિરની દાનપેટીમાં મળેલા દાનની ગણતરી કરવામાં આવી રહી હતી ત્યારે કંઈક એવું થયું કે ગણતરી કરી રહેલા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા દાનપેટીમાંથી પૈસા ઘરેણા સાપની જોડી અને અન્ય વસ્તુની સાથે આ ચિઠ્ઠી મળી આવી હતી કેટલાક લોકોએ પોતાની ઈચ્છાઓ પૂરી થવા બદલ ભગવાનનો આભાર માનવા માટે ઘણા બધા પત્રો પણ લખ્યા હતા

કે સોમવારે મંદિરની દાનપેટીમાંથી તેને ધમકી આપતો પત્ર મળી આવતા ખળભળાટ મચી ગયો હતો આ હંગામા બાદ હવે પોલીસ પણ એક્શનમાં આવી છે કેસની તપાસ ચાલી રહી છે આ કૃત્ય કોણે કર્યું તેની તપાસ કરવામાં આવી રહી છે